અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો દોસ્તો.
જો, તારી પાસે ત્રણેય કલરના પંચ છે ને બધાય, એ છે ને તારા આ ડીશમાં નાખવાના છે, ઓકે? ધીમે ધીમે હો દીકો, ધીમે ધીમે નાખ. હા, વાહ, વેરી ગુડ. ધીમે ધીમે નાખ, આમ હરખું. હા, એમ. હા, બસ જો એમ. ન થયું? લ્યો, લે તો ફરી વાર. બસ, હવે લઈ લે, ફરી વાર કરી નાખ. હાલ, બધા લઈ લે. હા, તો ઓરી રે, થોડીક ઓરી રે. હા, બસ નજીક આવી જા. હા, નાખતો હવે તું હજી થોડીક આગી જા, થોડીક આગી જા. બસ, હવે કરતો. ન થયું? લ્યો.
પાછું લઈ લો.
હા, લઈ લે. મારો દીકો નાનો છે ને એટલે. વાહ, વેરી ગુડ. કરો કરો, હા, કરી નાખ. બસ, લ્યો, બસ. વાહ, મારા દીકોને મસ્ત થયું, આવડી ગયું ને? એવી રીતે રમવાનું હો.